આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર પંચમહાલથી મળી રહ્યા છે. ગરીબોના હકનું અનાજ સગે વગે કરવાનો ફરી એકવાર કિસ્સો સામે આવ્યો છે. પંચમહાલ જિલ્લાના કાલોલમાંથી જ આ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં સરકારી સસ્તા અનાજની દુકાનદાર દ્વારા ઘઉં, ચોખા, ખાંડ, ચણા સહિત એકસો ને ચોવીસ અનાજના કટ્ટા બારોબાર સગે વગે કરી દેવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી છે. પુરવઠા અધિકારીની તપાસમાં પણ આ વસ્તુ સામે આવી છે. પંચમહાલ જિલ્લો અને તેમાં જ કાલોલ, આ કાલોલના ઘી અન્નપૂર્ણા ગ્રાહક ભંડાર નામની સરકારી સસ્તા અનાજની દુકાનમાંથી ગંભીર રીતે ગેરરીતિ ઝડપાઈ છે. કાલોલ મામલતદારની પુરવઠા વિભાગની ટીમ દ્વારા જ આકસ્મિક તપાસ દરમિયાન છ હજાર બસો સોળ કિલો ગ્રામ અનાજ એકસો ચોવીસ કટ્ટાની ઘટ મળી આવી છે. ચેકિંગ દરમિયાન ઘઉંના બેતાળીસ, ચોખાના બોતેર, ખાંડના ચાર, તુવેરદાળના બે, ચણાના ચાર મળી કુલ બે પોઈન્ટ બત્રીસ લાખની કિંમતના એકસો ચોવીસ સરકારી અનાજના કટ્ટાની ઘટ મળી આવી છે. બીજી તરફ આજ દુકાન સંચાલકો ચાર્જમાં આપેલા અંબાલ ગામની સસ્તા અનાજની દુકાનમાંથી પાંચ કટ્ટાની અનાજની ઘટ મળી આવી છે. સમગ્ર બાબતે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા પરવાનાદાર અલ્પેશ ભાનુપ્રસાદ જોશી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના કાલોલ સિટીની અંદર આવેલ સરકારી વ્યાજબી ભાવની દુકાન the Annapurna ગ્રાહક ભંડાર સહકારી મંડળી દ્વારા ચલાવવામાં આવે છે, જેમાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને તાલુકા મામલતદારની ટીમ દ્વારા સંયુક્ત તપાસણી કરવામાં આવતા પરવાનેદાર ફોન સ્વિચ ઓફ કરી અને ભાગી ગયેલ. ત્યારબાદ મંડળીના પ્રમુખને બોલાવી તેઓને હાજર રાખીને પંચો રૂબરૂમાં દુકાન ખોલી અને ઓનલાઈન જથ્થો અને ફિઝિકલ જથ્થાનું મેળવણું કરતાં ખૂબ મોટા પ્રમાણમાં ઘટ જણાઈ આવેલ છે, જેમાં ઘઉં બેતાળીસ કટાની ઘટ છે, ચોખામાં બોતેર કટાની ઘટ છે, ખાંડમાં ચાર કટાની ઘટ, તુવેર દાળમાં બે કટા અને ચણામાં ચાર કટા, આમ કુલ એકસો ને ચોવીસ કટાની ઘટ છે, જેના કિલોગ્રામ થાય છે છ હજાર બસો ને સોળ કિલોગ્રામની ઘટ જણાઈ આવેલ છે, જેની બજાર કિંમત જણસીની થાય છે બે લાખ બત્રીસ હજાર ચારસો ને સડસઠ રૂપિયા. આમાં પરવાનેદાર દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં જથ્થો છે એ સગે વગે કરી અને જે રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થાથી વંચિત રાખેલ હોય અને જાહેર વિતરણ વ્યવસ્થાને પ્રતિકૂળ અસર પહોંચાડેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.